નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ચોમાસાની વાત કરીશું સૌપ્રથમ આ સમાચારમાં. રાજ્યમાં ચોમાસાની વિદાય નજીક આવી રહી છે. રાજ્યમાં ચોમાસું હવે વિદાય લેવાના આરે છે. હવામાન વિભાગે ઓગણીસ સપ્ટેમ્બર સુધીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. નવરાત્રી દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે અને ઓગણીસ સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાય થવાની પણ શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડ રાજકારણમાં આવી શકે. ગુજરાતી કલાકાર દેવાયત ખવડ રાજકારણમાં પ્રવેશવાની તૈયારી કરી રહ્યા છે અને વિધાનસભાની ચૂંટણી લડવાનું તેમનું સપનું છે. છેલ્લા બે વર્ષથી તેઓ આ માટે પ્રયત્ન પણ કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ તેમને ભાજપ તરફથી ઓફર મળી શકે છે. દેવાયતની લોકોમાં રહેલી લોકપ્રિયતાને કારણે તેઓ રાજકારણમાં સફળતા મેળવી શકે છે. જો કે હાલની ઘટનાઓ બાદ લોકપ્રિયતામાં ઘટાડો પણ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબી અને રાજકોટમાં IT વિભાગના દરોડા. મોરબી અને રાજકોટમાં વહેલી સવારે આવકવેરા વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. મોરબીમાં લેવિસ સિરામિક ગ્રુપ સહિત ચાલીસ સ્થળો ઉપર એકસો ને પચાસથી વધુ અધિકારીઓ અને સુરક્ષા કર્મીઓનો કાફલો ત્રાટક્યો. આ દરોડાથી સમગ્ર સિરામિક ઉદ્યોગ અને અન્ય ઔદ્યોગિક એકમોમાં ભારે ફફડાટ ફેલાયો છે. લાંબા સમય બાદ આવકવેરા વિભાગની આ કાર્યવાહીથી વેપારીઓમાં ખળભળાટ મચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેહરાદૂનમાં વાદળ ફાટ્યો, ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા. ઉત્તરાખંડના દેહરાદૂનમાં સોમવારે મોડી રાત્રે વાદળ ફાટવાની ઘટના બની, જેના કારણે સહસ્ત્રધારા કાલીગાડ વિસ્તારમાં ભારે તારાજી સર્જાઈ છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ બે લોકો ગુમ થયા છે. ભારે વરસાદને કારણે અનેક દુકાનો અને હોટલોને નુકસાન થયું છે અને રસ્તાઓ બંધ થઈ ગયા છે. તંત્ર દ્વારા રાતથી જ રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે, જેમાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ પણ સામેલ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.